જો કેટલું ખડ છે, આવું બધું ખડ છે અને આવો કપા નીંદાઈ જાય પછી દેખાય છે. જો, જય માતાજી, બધાને રામ રામ. અને અત્યારે વાગી ગયા છે દસ અને જો અમારે નીંદવાનું ચાલુ છે. બહુ જ ખડ છે જાજુ બધું, કપાઈ નથી દેખાતો એવું ખડ છે. જો આ નીંદ્યા પછી આવી રીતે કપા દેખાય છે અને વગર નીંદું જો આવું બધું છે. નીકળ્યું છે પડકું અત્યારે તો જો બધા ગોતે છે અને ચા આવી ગઈ છે. તો જો હાલો બધા ચા પીવા. અત્યારે વાગી ગયા છે સાડા દસ. અને ખડ બહુ જ છે. જો આ નીંદી લેવી એટલે આવો મસ્ત કપા દેખાય છે. અને જો આટલું બધું ખડ છે, આ બધું નીંદવાનું બાકી છે આ સાઈડ. ચા પીવા મનીષાબેન બે ગયા ચા પીવા, બિસ્કીટ ને ભાગ ને ચા ને ચા તો ખૂટી ગઈ છે આપણે. બિસ્કીટ લઈ આવ્યા છે નાસ્તામાં અને વાટકા છે. આ બાજુ જો બધા બે ગયા નાસ્તો કરવા. મજા આવી છે અમે બધા જઈ છીએ અત્યારે. જો બાજુમાં નદી ભરી છે અને વડલે જમવા જવાનું છે. બધા જો હાયલા જાય છે જમવા અત્યારે, ટિફિન બધું લઈ. મસ્ત નદી ભરી છે અહીંયા બાજુમાં, મસ્ત અત્યારે વાતાવરણ છે, છે. આજ તડકો નથી એટલે સારું છે. અને માંડવી જો અમે નીંદી છે, મસ્ત થઈ ગયું છે, નીંદી નાખ્યું છે એટલે. જો બપોરના ટાઈમ થઈ ગયો ને અમે બેસી ગયા છીએ જમવા. અમારા મનીષાબેને બેસી ગયા છે. જો શાકમાં લાવ્યા છે દાળનું શાક, મેથી છે, અથાણા છે, આમાં છે રીંગણાનું દાળ, રોટલી. નીંદવાનું ચાલુ છે અને અત્યારે વાગી ગયા છે અઢી થઈ ગયા છે. જો મનીષાબેન ને બધા નીંદે છે. ચલો જો અમે જાવી છીએ, સાંજ પડી ગઈ, વાગી ગયા છે છ. ગયા અને જવાનું છે, હજી ઊભા છીએ અમે.